Mahisagar જિલ્લાના છસો વીસ ગામડાઓમાં નલ સે જલ યોજના હેઠળ આયોજનપૂર્વક આચરવામાં આવેલા રૂપિયા એકસો ત્રેવીસ કરોડ ઉપરાંતના કૌભાંડમાં વોન્ટેડ દર્શાવેલા ડાંગથી પાલનપુર સુધીના બાર આરોપીઓને શોધવા માટે સીઆઈડી ક્રાઇમે ત્રણ ટીમો બનાવી છે અને પોલીસની ઇન્વેસ્ટિગેશન ટીમ હાલના તબક્કે પુરાવાઓ એકત્રિત કરી રહી છે. તપાસ દરમિયાન મળી આવેલા પુરાવાઓને આધારે એજી રાજપરા, સત્રી રસિકભાઈ પટેલ, અમિત એમ પટેલ, વૈભવ બી સંગાણી, મૌલેશ કુમાર, વિનોદભાઈ હિંગુ, દશરથ રામસિંહ પરમાર, ભાવિક કુમાર નવીનભાઈ પ્રજાપતિ, કર્મવીરસિંહ મહેન્દ્રસિંહ સિસોદિયા, અલ્પેશ કુમાર જયંતિસિંહ પરમાર, સુપ્રાલસિંહ બહાદુરસિંહ બારિયા, વનરાજસિંહ લક્ષ્મણસિંહ સોઢા પરમાર તેમજ પાર્થકુમાર જગદીશ પટેલ સામે સીઆઈડી ક્રાઇમ વડોદરાએ ગુનો દાખલ કર્યો છે. ડીવાયએસપી અશ્વિન પટેલ આ કેસની તપાસ ચલાવી રહ્યા છે. તેમના સુપરવિઝન હેઠળ આરોપીઓને પકડવા માટે ત્રણ ટીમો બનાવવામાં આવી છે, જે ટીમો દ્વારા આરોપીઓની શોધખોળ કરવામાં આવી છે.